દસ્યપા ભૂસુરે સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ મહાવિષ્ણુ રૂપી વરાય નમો નમઃ. એ દીકરાના અંગૂઠા ઉપર ફૂલ ચોખા મુકાવો. ધ્યાયે ધ્યાનમ સમર્પયામિ. આટલી ક્રિયા થઈ ગયા પછી બેનને કહી તમારે 4 ચમચી ભરી દીકરાના અંગૂઠા ઉપર પાણી પધરાવવાનું છે અને ભાઈને કહી તમારે દીકરાનો અંગૂઠો છે ને એને ધોઈ નાખો.
અરે હાલો
બેનને કહી 4 ચમચી પાણી પધરાવો, ભાઈને કહી તમે દીકરાનો અંગૂઠો ધોવો. ઓમ વિષ્ણુ રૂપી વરાય નમો નમઃ. પાદ્યોપાદ્યમ સમર્પયામિ, હસ્ત્યો અર્ઘ્યમ સમર્પયામિ, આચમનીય જલમ સમર્પયામિ, સર્વાંગ્ય વરુણસ્નાનમ સમર્પયામિ. 4 ચમચી ભરી અને પાણી પધરાયા પછી ભાઈને કઈ પંચામૃતની, બેનને કઈ પંચામની 1 ચમચી ભરી અને એના ઉપર પધરાવો. દહીં દૂધની 1 ચમચી પધરાવો. એક તંત્રેના મિલિત ભય પંચામૃતસ્નાનમ સમર્પયામિ. પંચામૃત 1 ચમચી પધરાયા પછી બહેનોને કઈ 2 ચમચી પાણી પધરાવો.
એ
પંચામૃતસ્થાનાગત્વેન શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ, આચમનીય જલમ સમર્પયામિ. ત્રાંબાનો કલશ છે ને એ બહેનોને કે તમારા ખોબામાં લ્યો, ધીમે ધીમે ધારા કરો અને ભાઈને કે તમે દીકરાનો પગ છે ને એ અંગૂઠો એ સરસ મજાનો દહીં દૂધ ન રે એવી રીતે ધોઈ નાખો. ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મી સન્નિધિમ કરો. અપામ પદે વિષ્ણુ સ્વરૂપી વરાય નમો નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. હવે ત્રાંબાનો કલશ ને બધું નીચે મૂકી દો. તમારી કન્યાદાતાને કઈ રૂમાલ તમારી પાસે હોય તો એ વરરાજાનો અંગૂઠો છે ને લોહી નાખો. વરરાજાનો અંગૂઠો છે ને સરસ મજાનો લોહી નાખો. અરે કન્યાદાતાને કઈ બે જણા ઈ અંગૂઠાની ઉપર કંકુનો ચાંદલો કે તિલક કરો, બે જણા ચોખાના મૂકો, ફૂલની પાંખડી મૂકી અબીલ અને ગુલાલ પધરાવી અને વરરાજાના જમણા પગના અંગૂઠાની પૂજા કરવાની છે. કપાળમાં કોઈએ ચાંદલો નથી કરાવવાનો. વરરાજાના જમણા પગનો અંગૂઠાની પૂજા કરાવવાની છે ભૂદેવો. કપાળમાં કોઈએ ચાંદલો હવે નથી કરાવવાનો. જમણા પગના અંગૂઠાની પૂજા કરાવો ભૂદેવ. વિષ્ણુ રવિ વરાય નમો નમઃ. ગંધમ સમર્પયામિ, અક્ષતાની સમર્પયામિ, ઋતુકાલો ભવદ પુષ્પાણિ સમર્પયામિ, સર્વાંગ્ય સ્થાન્ય જલમ સમર્પયામિ.
આમાં નગરા હગા છે, ગાંડા ગાંડી કે શું મજા.
બે હાથ જોડી ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો કે હે ભગવાન વિષ્ણુ, મારી લક્ષ્મી રૂપી કન્યાનું આજે હું તમને કન્યાનું દાન કરું છું, તમારા દીકરીના જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય એવો આશીર્વાદ આપજો. એવો ભાવ કરી ભગવાન વિષ્ણુને પગે લાગીએ. કિશોર કદંબ કે કૃષ્ણયે નવે નિયત સેવિતા ગોકુલોત્સવ કિરીટ કુંડલા પીત જાંબરમ ખલ નિશોધન ચિંતયે વિભો. ભૂર્ભુવસ્વ ભગવંતા વિષ્ણુરૂપી વરાય નમો નમઃ. માથું નમાવી વરરાજાને પગે લાગો. પ્રાર્થના વિરુદ્ધ નમસ્કારાન સમર્પયામિ. હવે એવી જ રીતે દીકરીનો પગ રખાવો. થાળીમાં હવે દીકરીનો જમણો પગ.
પૂરા થઈ ગયા.
આટલા જ પૂરા થઈ ગયા ને?
દેવો બધા દીકરીનો જમણો પગ રખાવો. હવે દીકરીના અંગૂઠાની પૂજા કરવાની છે. તો હાથની અંદર ફૂલ અને ચોખા રાખવાના. કન્યાદાતાને ફૂલ અને ચોખા આપો. અને સ્વયં લક્ષ્મી રૂપી આજે આ કન્યા છે ને, એ કઈ સામાન્ય નથી. તો કે માં ભગવતી સ્વયં લક્ષ્મી છે, તો લક્ષ્મીને યાદ કરીએ, એમને પ્રાર્થના કરીએ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ.
હવે આયા લાગે ખાઈ ખાઈને બધા જણ.